સરકાર શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી અને ગુણોત્સવ જેવા કાર્યક્રમો ચલાવીને શિક્ષણના સ્તરને ઊંચું લાવવાના પ્રયાસ કરે છે અને શિક્ષણના સ્તરને ઊંચું લાવવા કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ સરકારના રૂપિયા જાણે કે પાણીમાં જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. કેમ કે bhavnagar જિલ્લામાં વર્ષ 2013-14માં યોજાયેલા ગુણોત્સવ દરમિયાન જિલ્લાની 281 જેટલી શાળાઓમાં નબળી ગુણવત્તા જોવા મળી હતી.
13-14ની અંદર જે ગુણોત્સવ સ્વમૂલ્યાંકન થયું હતું, એની અંદર bhavnagar જિલ્લામાં 270 શાળાઓ સી ગ્રેડવાળી હતી અને 11 શાળાઓ ડી ગ્રેડની હતી.
bhavnagar જિલ્લા પંચાયત હસ્તક કુલ 1065 જેટલી શાળા છે અને શિક્ષણ સમિતિ સંચાલિત 58 જેટલી શાળા છે, જે શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને અભ્યાસ કરાવાતો હોવા છતાં નક્કર પરિણામ આવી શક્યું નથી અને અનેક શાળાઓ નબળી કેટેગરીમાં આવ્યા છે. ત્યારે નબળી શાળાઓની ગુણવત્તા સુધારવા માટે હવે એ ગ્રેડ ધરાવતી શાળાઓના આચાર્યને દત્તક આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ગ્રેડની અંદર નીચી છે, જેમાં કંઈક ખૂટે છે, એને જે શાળાઓ એ અને એ પ્લસવાળી છે એના આચાર્યશ્રીઓને આ આપણે દત્તક આપવાનો કાર્યક્રમ કર્યો છે.
સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરીને શિક્ષણ સ્તરને ઊંચું લાવવાની વાત કરી રહી છે, પરંતુ તેમ છતાં શિક્ષણના સ્તરમાં કોઈ નક્કર પરિણામ લાવી શકાયું નથી. ત્યારે એ ગ્રેડ ધરાવતી શાળાના આચાર્યો નબળી શાળાઓ દત્તક લીધા બાદ શિક્ષણનું સ્તર ઊંચું આવશે. Nitin Soni, VTV news, Bhavnagar.